શું કે આલી, ભજીયા બનાવસ કે શું? ના બાપા ના, ના ના, આ તો વરસાદ આવ્યો ને તે મને એમ કે અમાર ભાઈ માટે બનાવતી હઈશું. તને બહુ મોઢું ભડાકા મારે ગઈ કે, પણ મેઘરાજાએ મસ્ત ઠંડક કરી દીધી હો. તને ઠંડક ની પડી હે? બિચારા ખેડૂતોનો તો વિચાર કર, કેટલું બધું નુકસાન થઈ ગયું. હા, ઈ તો સાચું, પણ મારે તો હજુ કેસર કેરી ખાવાની એ બાકી હતી અને મેઘરાજા આઈ ગયા. રામ જાણે હવે કેસર કેરી આવશે કે નહીં. તને કેરી ની પડી હે? 2 દિવસ પછી મારા ભત્રીજાને સગાઈ હે. પ્રસંગ લઈને બેઠા હોય ને આવું વાતાવરણ થાય એટલે કેટલું ટેન્શન આવી જાય.
बात तो सही है।
ગમે એ પ્રસંગનું મુહૂર્ત જોડાવો ને ગોર બાપા પાસે, ઈ પેલા એકવાર અંબાલાલ કાકાને આગાહી જોઈ લેવાની, એટલે ખબર પડે કે મંડપ બાંધવો કે તાટપત્રી.
બે તે બાજી ચોપડી કાઢી.
હા. અરે, આ તો મારે તમને બતાવી હતી. આ એકચ્યુઅલી છે ને, જૂની કહેવતો હું બધી મોડે કરું છું.
પણ શું લેવા?
એમ નહીં, કામ લાગે.
કઈ?
અરે, ગમે ત્યારે કામ લાગે યાર.
પણ હવે નવા જમાના પ્રમાણેની કહેવતો લાય.
પણ હવે જે છે એ તો છે જ ને કાકા, જેમ કે પેલું બોલે ના બોર વેચાય.
એ તો પેલું પણ છે, ના બોલવામાં નવ ગુણ.
હાલા નહીં.
એ તો સિચ્યુએશન પ્રમાણે કહેવત એપ્લાય થયેલા.
એવું?
તો હિન્દીમાં પેલું નહીં?
હું?
નેક કામ મેં દેરી ક્યું?
હા.
પછી કે જલ્દી કા કામ શૈતાન કા. આપણે કયું માનવાનું?
એટલે એ તો સિચ્યુએશન પ્રમાણે.
હા, હવે નવા જમાના પ્રમાણે નવી કહેવતો લાવ.
એટલે કેવું?
લોકોને સમજાય એવી. જેમ કે પેલી જૂની કહેવત છે, 12 હાથનું ચીબડું ને 13 હાથનું બીજ.
હા. હા.
નવી શું?
શું?
5 ફૂટની બટકી ને 6 ફૂટની જીભ.
અચ્છા.
સેમ થયું.
અચ્છા, પેલાનું આવા દો, સોના કરતા ગળામણ મોંઘું.
લગન કરતા છૂટાછેડા મોંઘા.
પછી પેલું ખાડો ખોદે તે પડે.
લગન કરે તે લડે.
સંપ ત્યાં જમ્પ.
હા, અને જ્યાં સંપ નહીં ત્યાં ટ્રમ્પ.
હે?
બધી જગ્યાએ એને જ હોશિયારી મારી હોય એટલે એ તો એવું પણ કહી દેવો છે કે અમદાવાદમાં જગન્નાથ યાત્રામાં હાથીઓને મેં જ શાંત કરાયા. એના નામથી પણ કહેવતો બનશે, તું જોજે ભવિષ્ય. કયો દૂધ વાળો 11:45 ઘેર આવે?
શું વાત કરો છો કાકા, 11:45? ઓ.
તું શાંતિ રાખ દરિયાઈ ઘોડા.
અરે, એ તો પૈસા લેવા આવ્યો તો હવે દૂધવાળો. તમે શક કરો છો મારા પર?
શક નથી કરતો લી હવે, પણ તું હવે આ જે માર્કેટમાં પેલા શાકભાજી વાળાને હસતા હસતા કેમ છે, ક્યાં છે, શું કરે છે, હે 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 બધું કર્યા કરે છે ને, એમાં ને એમાં આખું માર્કેટ અંદર લઈ આવ્યા છે આપણા ઘર સામે.
શું વાત કરો છો? માર્કેટ ઘર સામે આવી ગયું?
તારે બટાકા ડુંગળી વાળો તો ઓટલા પર જ બે જ.
સહેજ હસીને વાત કરી હતી ખાલી.
તે આવી ગઈ ને પણ બધી લારીઓ ઘર સામે. કાલથી છે ને તું તારા ભાઈ પેલા કાલા ખટ્ટાને હાથે રાખજે.
મહેશને?
હા.
શું કામ?
તને નજર ના લાગે એટલે.
બસ, આ જ પ્રોબ્લેમ હોય છે બ્યુટીફુલ હોવાનો.
બસલી રેને હવે તું હવે બ્યુટી કોન્ટેસ્ટમાં જાય ને બધાને ઇનામ લાગે, તને પેનલ્ટી લાગે. હટ. કયો?
હાશ, માઇન્ડ નવરી થઈ. લાય ઘડીક મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઉં અને પછી ઘડીક ખોઈ જાવ ગોદડું ઓઢીને, એટલે છે ને નીંદર આવી જાય, કારણ કે કેટલું કામ હોય, આ પાણી કેટલું ટાઢું લાગે, કામ કરવાનું મન જ નથી થતું. અને હમણાં હું મોબાઈલ લઈશ ને અને રીલ જોઈશ ને ત્યાં ડોશી આવશે, ગોગડી બસ મોબાઈલ લઈ લીધો, બીજો તમારે કઈ ધંધો નથી ને આમ નથી ને તેમ નથી ને ફલાણું નથી ને ઢીકણું નથી ને પૂછડું નથી ને આ ડોશીઓને કોઈ ન પોગે હો મારા બાપ.
તમે ગઈકાલે બગીચામાં કોની સાથે બેઠા હતા?
કોની સાથે એટલે હું આમ આમ બધા બહુ સાથે બેઠા. શું થયું એ કે ને એકદમ પોઈન્ટ પર આય.
મારી ફ્રેન્ડ છે ને મમતા, એ તમને જોઈ ગઈ હતી.
શું જોઈ ગઈ હતી? મેં શું કર્યું?
તમે કોઈક છોકરી સાથે બેઠા હતા ને?
હા, એટલે હવે તે પણ હું એનું હું કોણ?
કોણ છે એ છોકરી? એટલે તમારી બેન છે કે ગર્લફ્રેન્ડ છે?
બે હવે તો હવે કેવી રીતે કાકા બોરેલા?
કોણ છે? બેન છે કે ગર્લફ્રેન્ડ છે?
અલા પણ હવે હજુ નથી કીધું એને એવું કશું.
શું?
ના, કઈ નહીં. એટલે તો પણ હું એનું
એટલે તમે આ બધું કરવા ચાલવા જાઓ છો?
બે ચાલવા જઉં છું કેમ કે હેલ્થ સારી રહે, તમને આમ એક લોહી વધે શરીરમાં એમ.
સવારના પોરમાં છે ને આમળાનો જ્યુસ પીવો એટલે તમારું લોહી ચોખ્ખું રહેશે.
હવે જેવું છે એવું પિયા કર ને તું, હવે પાછું તને ટેસ્ટ જોઈએ છે.
બહુ હોશિયારી ના મારો.
અલા નથી કશું મારે એવું તું મૂકી દે, ઘરે આવીને વાત કરશું.
આ બધું બંધ કરી દેજો.
એટલે હાલ ઈ હવે કશું છે નહીં હવે.
इधर खड़ी रहे फिर के पकड़ के।
કાટો ના, જલ્દી કાટો ના.
ये क्या सब्जी है क्या? ये पतंग काटो काटो क्या?
પતંગ કાટીએ
आपा पहले उड़ाने तो दे। इधर खड़ी।
કે એને માર કલેજાઓ. જે દોસ્તીમાં ગાળુનો પ્રયોગ વધારે થતો હોય ને, એટલે ત્યારે તમારે સમજી જવાનું કે આ બેની દોસ્તી ને પાકી હે. પાકી એટલે હાથ હોનાની. કારણ કે જેમ દૂધ વગરની ચા નકામી ને, એમ ગાયરું વગરની દોસ્તી નકામી ઓ.
અમર આપણી દોસ્તી દુનિયા આખી જાણતી હા હોય હા.
મને એમ હતું કે હું દુઃખી છું, એટલે મારા દુઃખની વાત કહેવા મેં મારા ભાઈબંધને ફોન કર્યો. 15 મિનિટ વાત હાલી, પછી મને ખબર પડી કે મારા કરતાં મારો ભાઈબંધ વધારે દુઃખી છે. અમુકનું મારે કહેવું પડ્યું, ભાઈ એક દી હવ હારાવાના થઈ જાહે, તું સાનો રહી જા. હવે મને જ ખબર નથી કે મેં શું કરવાને એને ફોન કર્યો તો. મને.